આવી ગયું છે મંચુરિયન, મિતુભાઈ ઉપાડી ગયો હવે.
મમ્મી, હું આવી ગયો.
સારું છું લે મારા દીકરા. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ હવાના. તો જો ટાઈટ બહુ પડે છે હમણાંથી, ઘેર ઓરે આવી ને તે મિતુને 4 દિવસનું વેકેશન પડશે એમ ફોનમાં કહેતો હતો. દાદાને પપ્પા લેવા જવાના છે, હું નથી જવાની કે લેવા જવાનો હોય તો એને એકલાને જ જવાનું હોય. તો આજ મિતુભાઈને લેવા જવાના છે ને પપ્પા વડોદરા. ને મિતુભાઈ મિલુ પ્રવાસમાં ગયેલો હતો 3 દિવસ, એ પણ આજ રાતે પ્રવાસમાંથી આવી જવાનો છે. તો મિલુ ને મિતુ બે ભરવો આવી જાય, એક પ્રવાસમાંથી ને એક નિશાળેથી, પછી મળાવી તમને.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં છો તમે પણ ને હું પણ મજામાં છું. તો અત્યારે રાતના વાગી ગયા છે જુઓ 9, અને આપણે જવાનું છે અત્યારે મિતુભાઈ લેવા. ઠંડી ફૂલ છે પણ હવે જવું તો પડશે આપણે. તો 2-4 દિવસનું એને આપણે ઉત્તરાયણનું રજા પડે છે, તો મેં કીધું લઈ આવીએ આપણે. અને અત્યારે નીકળવાનું છે આપણે વડોદરા જવા. ને તો કાંઈ વાંધો નહીં, નીકળીએ આપણે વડોદરા જવા. પાછા મિતુભાઈને જો મિલું તો ગયેલો છે પ્રવાસમાં, અને એ પણ રાતે આવવાનો છે. આજે એનો ફોન આવ્યો હતો એટલે લગભગ એ 2 કે 3 વાગે બસ પોગવાની છે, તો 2-3 વાગે પોગશે. અને પછી મિતુભાઈને આપણે લઈ આવીને બે ભાઈ ભેગા થઈ જાય કીધું એમ. તો હાલો ફટાફટ હવે આપણે નીકળીએ વડોદરા જવા. 3:30 થઈ ગયા છે રાતના અને આપણે આ ટોલ નાકે પહોંચી ગયા છીએ અને નીકળીએ હવે સીધા વડોદરા જવા માટે. ને મિતુની સ્કૂલે આપણે જવાનું છે ને મિતુને 4-5-7 દિવસના વેકેશન પડે છે, તો મિતુને આપણે લઈ આવીએ ઉત્તરાયણ કરવા માટે. તો જો ઠંડીનું અત્યારે વાતાવરણ છે પણ ધીમે ધીમે નીકળીએ, આપણી બેગ સાથે છે. તો એવું બધું છે. હોલ્ટ કરવા ઘડીક ઊભા રહ્યા, ધીમે ધીમે નીકળીએ. તો ભાઈ પોગવા આવી ગયા છીએ અને થોડીક વાર છે વડોદરા આવવાનું. અને મિલુનો આગળ ફોન આવ્યો હતો, ભાઈ મિલુ છે ને પ્રવાસમાં ગયેલો હતો ને પ્રવાસમાંથી ઘરે આવી આવ્યો છે. તો ડુંગરો ચડ્યો હતો જુનાગઢનો, એ કે હું થાકી ગયો છું. તો અત્યારમાં આગળ છે ને આપણે વડોદરા જઈને મિતુભાઈને લઈ અને પાછા ઘરે જઈએ, કારણ કે મિલુ તે 4-5 દિવસે ગયેલો હતો પ્રવાસમાં અને મિતુને 4-5 દિવસની રજા પડે એટલે બે ભાઈ ભેગા થઈ જાય પાછા. તો બસ હવે હોટલ આવી છે, ચા પાણી પીવા, નાસ્તો પાણી કરવા ખોટી થયા છે. આ બાજુ છે પોગી ગયા છે મિતુની સ્કૂલે ને પાછળ જોવો કેટલા બધા ઘણા બધા વાલી આવી ગયા છે લેવા. તો હજી ગેટ ખોલવાની થોડી 5-10 મિનિટની વાર છે, બધા ઊભા છે આ બાજુ. આ બાજુથી જુઓ તો આગળ ગેટ ખુલે એટલે આગળ અંદર અહીંથી જાય. તો ભાઈ સ્કૂલે આવી ગયા છે ને, હા જો ભાઈ મિતુભાઈ આવી ગયા છે. કેમ છે મિતુ, મજામાં?
હા.
તો એવું બધું છે. તો છે ને 9, 9:15 થઈ ગયા છે, હવે ધીમે ધીમે આપણે ઘરે નીકળીએ. તબિયત કેમ છે એ કે પેલા?
અરે આપણે શું હોય,
જો રૂમાલ બુમાલ નાખીને એને સામાન ને તમે જોવો તો ખરા તમાવડ છે. શું કહેવાય, મકર સંક્રાંતિ.
હા.
શું કરવા આવવાનું છે? પતંગ ચગાવવા?
હમ.
એવું છે, તને ખબર છે કે વાત મિલુ પ્રવાસમાં જઈએ હોય ખબર છે? આજ સાંજે જ આવ્યો, ખબર છે? આજ રાતે આવ્યો એ નહીં ખબર હોય, એ નહીં ખબર હોય એટલે તો
4 કે 5 તારીખે જશો ને?
5 તારીખે ગયો છે. 4 દિવસ હતા, 4 દિવસ ગયેલો હતો.
5 તારીખે કેટલું કરી? 4 કે 5 તારીખે?
4-5 તારીખે. તો એવું બધું છે ભાઈ. તો હવે છે ને અમે ધીમે ધીમે નીકળીએ ભાઈ, અને મિતુભાઈને ઘરે લઈ જઈએ આપણે. એવું બધું છે. તો નીકળવું ને મિતુભાઈ?
હા, હવે નીકળે.
એવું છે તો કઈ વાંધો ના. હાલો, જો પેકેટ લઈ આવ્યો છે મિતુભાઈ, ઝાઝા બધા હો. હા, મગદાળ, પછી વાહ,
આ છે મગદાળ, રતલામી સેવ, ચણાની દાળ ને મગની દાળ.
મગની દાળ. તો નાસ્તો ભાઈ લઈ આવશે સવારમાં. અમારા ગોરધનભાઈની ગેલા છે, હજી આવ્યા નથી એટલે એની અહીં વેઇટ કરીએ છીએ ઊભા ઊભા. તો મેં કીધું મિતુન કો થોડાક એવા પડીકા લઈએ તો બેઠા બેઠા ખાઈએ તો ખરા. કા એવું છે, લે તો ખરા, તોડી તો ખરા,
શું તો તમે કહો.
ગમે એ તોડી નાખ, ખાવું છે ને. હોટેલે હોલ્ટ કર્યો હતો ભાઈ જમવાનો. તો મિતુભાઈને તો જમવું નથી ને મને કે નાસ્તો કરવો છે. જો ચોડાની બાટલી ને આમાં કંઈક જો લાડ બધી વેફર ને એવું બધું લાવ્યો છે. શું છે મિત્ર? બિસ્કીટ ને વેફર ને એવું બધું લીધું છે ભાઈ. તો એવી બધું છે. તો ધીમે ધીમે હવે ઘરે પોગી જાય કાં નાસ્તો કરીને મિતુ, એવું કરીએ કઈ. લોંગડી પોગી ગયા છે ને ભાઈ છે ને મિતુભાઈને મંચુરિયમ ખાવું હતું. મેં કીધું હાલો મંચુરિયમ લોંગડી આવી એટલે ભાઈને છે ને મંચુરિયમ ખાવું હોય તો છે ને મંચુરિયમ ખાવા આવી ગયા છે. કા ભાઈ ખાઈ નાખો ને મંચુરિયમ ખાવું, પાવભાજી મંચુરિયમ.
ખાઈ લઈ ચલો.
તો ભાઈને છે ને મંચુરિયમ ખાવું છે. જો અહીંયા આપી દીધો છે આપણો ઓર્ડર. આગળ મંચુરિયમ આવી જાય, મંચુરિયમ ખાય ને પછી નીકળી ઘરે. આવી ગયું છે મંચુરિયમ મિતુભાઈ, ઉપાડી ગયો હવે ધીમે ધીમે.
ગરમ છે.
ગરમ છે, ધવાડા ધવાડા નીકળે છે.
મમ્મી, હું આવી ગયો.
સારું છે લે મારા દીકરા, શેર ઉપર આવી જાય મારા દીકડું. સારું છે ને બેટા?
ઘડીક ખમો તો આપણે નો આવ્યો તો હાલો તારે હેઠળ બગાડી નાખ.
લે મમ્મી જો.
આ શું તે ભાઈ તારે હેઠળ હું બગાડી દીધા ભાઈ.
થોડું હાલે
ખીહેર એને કરવાની હોય ને ભાઈ.
યાર થોડું અરે ખીર એટલે બધું મળી લાલી કરી નાખ્યો.
મકર સંક્રાંતિ.
એમ નહીં ને મળી લાલી ખીર કરી નાખે.
ના રે, એને કહેવાનું છે ને બેટા.
આ પટેલ દુકાન છે તા કરતા હારે આવડો.
હા તો
આપણે ની શકે તે હાલ છે.
એવું છે. એ આ હાઈટમાં કેમ લાંબો થતો જાય છે?
મેં બોર્નવિટા ઉધર પીધું.
આમ જો તો ખરા, બધા કરતા હાઈટ પકડી એને.
મારે આને હવે આમ ચડવું હોય તો હેઠું ચડવું પડે.
આ બે હેરખા હતા જુઓ.
આ જો ભક્તો ભાઈ ભક્તો જો.
તો આવી ગયા છે આપણે ઘરે. મિતુભાઈ જો બેનને રમાડવા મળ્યા છે આવતા વેત. આ કોણ આવી ગયું? કોણ આવી ગયું? કોણ આવી ગયું કહી દે.
ભાઈ ભાઈ કે તો ભાઈ.
ભાઈ કેતા. અહીંયા જો મારા મમ્મી છે. મમ્મી, તમે કઈ બાજુ ગયેલા હતા? ઘેરે હતા?
અમે ગીતા વાલે ગીતા જ ભાઈ.
વાલર? કોણ કોણ?
હું નશ્વીન.
હા, જન્મી એવા વાલર ગયેલા હતા ભાઈ.
હમ.
તો બેનને ખીસડો દેવા એવું હતું ને.
હમ.
જન્મી એવા. આ ભાઈ જુઓ
મને
જાત્રા કરી
પ્રવાસ.
વરો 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 વરો, મને
પ્રવાસ કરી.
હા
ઓળખતા હશો? ન ઓળખતા હોય તો ઓળખી જજો.
હા હા, પ્રવાસ પૂરો કરીને ભાઈ, પ્રવાસ પૂરો કરીને એવા છે ભાઈ.
ટાટો.
કેટલા દિવસ પછી પ્રવાસ પૂરો કરીને આવ્યો કે પેલા?
4.
4 દિવસ. રાત?
3.
3 રાત. ક્યાં ક્યાં રાત કરી હતી યાદ છે કે?
નહીં નહીં નહીં, 3, 3 દિવસ 3 રાત.
ક્યાં ક્યાં નાઇટ કરી હતી ખબર છે કે? પેલી ક્યાં?
ખબર જ હોય ને. પહેલી તો હતી, પહેલી હતી દ્વારકા.
નથી ખબર. દ્વારકા પેલીની,
નહીં, પહેલી હતી કાગવડ, પછી બીજી હતી દ્વારકા,
કાગવડ, બીજી દ્વારકા આવે છે, ત્રીજી જુનાગઢ.
ત્રીજી જુનાગઢ.
ડુંગરો સીડ્યો આખો. વાહ ભાઈ, તો પગ ખૂજી ગયા.
અરે પગ દુખે, હવે શું કરવું મારે?
દુખે બે દી દુખશે હજી. શું કરે છે? ક્યાં છે મિતુભાઈ? ત્યાં છે મિતુભાઈ, ત્યાં છે.
ભાઈ બાજી જાય.
નહીં એવું છે ભાઈ.
માલો આપણે ભાઈ બાજી જાય ને.
ઉભા રહો.
તો જો મિતુભાઈ આવી ગયા છે ઘરે ને હવે છે ને ભાઈ આપણે થોડાક ફ્રેશ થઈ જાય, થાકી ગયા છે ભાઈ, કાલનો ઉજાગરો છે એવું બધું છે. તો આપણે બેસી ગયા છે જમવા. જમવામાં શું છે ખબર? ઓળો છે, દૂધ છે, રોટલો છે, સંભારો શું કહેવાય, સલાડ છે, પાપડ. જો આ ભાઈ પાપડ ખાય છે.
મારી પાસે એક નવી આઈટમ છે,
બતા દે.
મંચુરિયન.
મંચુરિયન.
મામા અમે ખાઈને આવ્યા.
મંચુરિયન તમે ખાધું હતું? મિતુન પૂછજો.
મેં ખાધું પ્રવાસમાં.
અમિત લાવો.
પડોશમાં ખાધું તો અમે તો લોંગડી ખાઈને આવ્યા હતા કા.
અમિત લાવ ભાઈ.
હા તો
હું તો ઓળો ખાવ છું એની.
ઓળો ને રોટલો.
એ કેમેરામેન આ બધું બધું ખાવાનું એક નંબર.
ઓળો, રોટલા ને પાપડ.
2 નંબર, 3 નંબર બોલો.
એવું બધું છે.
3 નંબર.
કઈ વાંધો નહીં, તો ભોજન પેલા જમી લઈ ગરમા ગરમ. અને અમારા મિની છે અહીંયા ખાય છે.
ઓય,
ડોકા છે બસ. આમ નમ મારો ડોકરો ખાવું છે.
આ જો એક આ જો એક.
નમ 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 આલો નમ નમ.
તો હાલો જમી લઈએ. તો દોસ્તો આ વિડીયોમાં આટલું જ હતું ને આશા કરું કે આ વિડીયો તમને ગમ્યો હશે. તો વિડીયો જો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
મળીએ છીએ.
આવતા વખતના, ત્યાં સુધી બાય બાય.